તો આ બેયના પગ કાઢવા પડશે આમાં. તો જો આ બધું વીંટળાઈ ગયું છે અને આ પગ એવા જ થઈ ગયા છે હાવ. તો આપણે બેયને કાઢશું હવળા હવળા, રેસ્ક્યુ કરશું આને. તો જો આવી રીત છે બધું. હવે હવળા હવળા એનો ને એનો માળામાં જો આવું બધું લાવે છે ને કચરું, એટલે હા પગ ઘૂસાઈ ગયા છે એટલે દે આવા લાગે. જો આને રેસ્ક્યુ કરવામાં વાર લાગશે, કેમ કે બધું ઝાઝા દિવસથી હલવી રહ્યું છે.
પગ ભાંગી ગયું,
હે
પગ ભાંગી ગયા હે,
તો જો આવી રીત છે બધું. અને કાતર લેતો જા. જો આ બચ્ચા આવી રીતે હલવી રહ્યા છે અને જો આ દોરો આવી રીતે ઘૂસાઈ ગયા છે અને પાછા બે ના અને બે ઉડી ગયા, આમાં ચાર હતા. તો જો આવી રીત છે કંઈક. તો આપણે આને રેસ્ક્યુ કરી નાખશું. હાલે
પગનું હોય
તો જો આને થોડીક વાર લાગશે, જેમ કે
પગ ભાંગી ગયા.
પગ હાવ ઓલા થઈ ગયા છે આમાં. જો હાવ આટ્યું છે એટલી મારી ગયા, બોલો.
બે બચારા આના હિંમત થાય બે.
આ તો મેં તો લટકી રહ્યા કેમ, તો જોયું તા તો આ લટકેલા હતા અને પાછા
જો ખાવાનું કંઈક લાવી હતી.
બહાર હાવ લટકી ગયું ને, લટકી કેમ રહ્યું છે, ઉઠતું નથી. બીજા તો બે ઉડી ગયા હેઠળ. અને આપણે બેને રેસ્ક્યુ કરી નાખશું, ચક્કી બેનને, કેમ કે ચક્કી બેન બામરે છે અને વાર લાગે એવું છે આમાં. તો એકને તો નીકળી જશે લગભગ હઠ, પણ એકને વાર લાગશે. ટકા
બોલાવો
હા બોલાય યાર, કાપવું પડશે જો.
લે, હારું મેરી નાખી ગયા કા એમના પડ્યા રે.
હા તો મરી જ જાય ને બચારા, રેસ્ક્યુ ન કર્યું તો.
પછી એમ થઈ ગયું. એક ચાર બચ્ચા મૂક્યા હતા.
તો બે ઉડ્યા ફરર કરતા ગયા.
એટલે ઉડી ગયા તો ઓલા બે ચકલા બેઠા જો ઓલા ભાઈ.
હાથ નાખ્યા તો બધા ઉડવા માંડ્યા.
હલે ભાઈ શું થઈ છે? ઓલા બે ચાય જાય છે.
ચીકલી ક્યાં મોબાઈલ છે? દેખાય કે નથી દેખાતો?
હમણાં નતું દેખાતું.
તારી પાસે ચાલુ છે ને પાછું?
હા, ત્રણ કલાક ત્રણ
ત્રણ મિનિટ થઈ હવે.
ના ત્રણ મિનિટ થઈ રહી.
જો આપણે આને રેસ્ક્યુ કરવામાં થોડીક વાર લાગશે, કેમ કે ઝીણા ઝીણા હોય લે, નકર પગની ઈજા થાય તો લોચા પડે એવું છે. હવે આમાં નથી ને શેકી.
નીકળ્યા પપ્પા.
પરા
ચાય
નીકળ્યા પગ.
આ નિરાયલ કાઢી નાખ બધું પૂછો.
લે આ તો બચ્ચા.
ચાર બચ્ચા
જો આમાં લટકી ગયા, બે ના પગ હલવી ગયા એક ક્યાં.
તો બે ના ઓલા થઈ ગયા, લટકી રહ્યું તા, નીકળતું નતું.
ભાંગી ગયા.
ઓય ચા ભાગે છે.
એ ઉભરે ચાલ રાખીને, નકર હમણાં તોડ નાખશે.
ઉડાડ દે ટકા.
ઉભો રહી ગયો, થઈ ગયો, નીકળી ગયો.
કેવું લાવે છે પણ.
આ કાઢ, આ કાઢ નાખ, આ કાઢ નાખ.
આજો
એલા પકડી રાખજો.
બસ બેટું ભાગે હે.
બે ઉડી ગયા માળામાંથી
વિડીયો ઉતાર ને એલા.
બે ઉડી ગયા.
ચારે.
અત્યારે.
આ આ આ કાપ તો આ પડખે રે ઓલો કા કાપતી નહીં ટાંગો,
બેન કાપી નાખી વચ્ચે. આગળ નો કાપી.
બતા ઉડાડ દેવાયો.
ટાંગો ન કાપતી. બસ બસ
એક બચારા
હજુ કાંઈ
બે ગયા. જો આ કાપ નાખ દોરો, એ દોરો જ છે.
વચ્ચે વચ્ચે
બસ હવે દોરો નીકળે એવો છે.
બિચારા કેવું થઈ ગયું બે નો એક એક પગ.
આ દોરો કાપ,
હજુ કાંઈ તો
હા,
હા એ દોરો કાપ, નડે નહીં.
એ
નીકળી ગયો ને બસ. આ બીજા કઈ ગયા નથી.
લે કોઈ હવે અહીં હેઠું બેસી દો.
માળા મૂકી દેવું.
નીકળી જશે અંદર.
આ આ કાઢ નહીં ખાય બીજો પૂછો. ભાઈ બે ઉડી ગયા ને આ લટકાઈ તેલો.
ચાર એ બચ્ચા હતા લે.
આવું હે પપ્પા,
હલા બસ હાલ છે, હાલો જતા રહો, હાલો
આ દોરો છે શું? દોરો કાઢી લો.
ઈ નકરા દોરા જ છે અંદર, દોરા જ લાવે છે નકરા.
જાય હાલ.
ના હજાર ન જાવ, હમણાં પાછું આવશે.
ગીરી ગયો ને અંદર
દેખાતો નથી.
તો
બે ને એક એક પગ હલવી રહ્યા અને બહાર લટકાતા હતા અને બે ઉડી ગયા
હારું.
અત્યારે.
અત્યારે.
આ બધા મેં કાપીને કાઢ્યા. લાય આના કાપ નિરાલી
આ અધા બધા આના હારે જ હતા, પણ આ કેપીને કાઢ્યા.
અડે ને ટાંગો
બચારા પગનો કાપ નાખતી.
કાપ નહીં. બસ
આ બધા ઘૂસવાળો કાઢ્યો ને એના હારે હતા, એના હારે પેલા
અ અંચુ આ એ એલા રેવા દે.
તો જો રેસ્ક્યુ કરી નાખ્યું છે
કાપ્યા.
પછી બા અંદર ને અંદર.
આને. ને હજી કાપવું પડે.
છે
હંસુ સોનું આવ્યો નહીં હો.
હું શું કરું લે, તું લઈ જા ઘરે જઈ.
લગભગ હલાવતું નહીં હો.
ચિકન બચ્ચું આવ્યું.
એ સારું લાગે છે.
હંચુ પર રેવા દે, તૂટલો હે આમ તો બધો હેઠો.
રેવા દે લા.
ચેમ અડધો અડધો એ પંખો. હા બેટા, એટલે ઉભા બે ના બે જાય બે તો બીજા
આમ તો બાબા બહાર બેઠું એમ જો.
ઉડવાની તૈયારીમાં છે. આ મીક દે એટલે
પપ્પા ચાર ઉનો ચાલુ હે, છ ત્રીસ થઈ જાય.
લાય થઈ ગયા ઓલા. હા દાદ
ઓલું બહાર આવે છે.
ઉડવું હોય છે પપ્પા.
ઓય રેવા દે.
ઓ ઉડવા દો કે ના.
ઉડશે જોજે, ઉડી જાવ છો.
ઉડી જવાનું હોય. જો જો ઉડી જો, હાલો ને.
લે, આ તો બાય ફૂટી ગયું.
આવ્યો.
હાલો બીજું.
યા આ ધ્યાન રાખવાની હતી ગોબર જેવો બંધ કર્યો હવે.
chakali ગોતે ઓલો આટો જઈને.